હેલો my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર. મિત્રો, આજે અષાઢી બીજ છે, માટે થોડુંક અમથું જીકે નીકળે છે બે પાંચ મિનિટનું, તો મને એમ થયું કે તમારા માટે બહુ કામનું છે અને ખરેખર તમને લોકોને ઘણું બધું ઉપયોગી નીવડશે, એ માટે આપણે ખાસ કરીને બે પાંચ મિનિટનો વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથની યાત્રા નીકળે, સાથે સાથે અષાઢી બીજ એટલે કચ્છીઓનું નવું વર્ષ. મિત્રો, આ ભગવાન જગન્નાથની જે યાત્રા નીકળે છે તો એ આપણને ખબર હોવી જોઈએ કે ઓડિશા પુરીથી સૌથી મોટી જગન્નાથપુરીની યાત્રા નીકળે છે, જેની અંદર ત્રણ રથ હોય છે. એક તો ભગવાન જગન્નાથજીનું રથ, બીજું બલરામનું અને ત્રીજું જે છે એ સુભદ્રાનું રથ હોય છે. સાથે સાથે ત્યાંથી અટકાતું નથી મિત્રો, આ ખાસ કરીને ત્રણ ત્રણ રથના પૈડા પણ પૂછાતા હોય છે. તો જગન્નાથપુરીનું જે રથ હોય છે એ સોળ પૈડાવાળું હોય છે, બલરામનું જે હોય છે એ ચૌદ પૈડાવાળું રથ હોય છે અને સુભદ્રાનું રથ જે છે એ બાર પૈડાવાળું હોય છે. બીજા નંબરે ભગવાન જગન્નાથની આ યાત્રા જગન્નાથપુરીના મંદિરેથી નીકળે તો છે, પણ જાય છે ક્યાં? તો ખાસ કરીને ગુડીચા મંદિર સુધી આ યાત્રા જાય છે, ગુડીચા મંદિર. અને ગુડીચા મંદિર ભગવાનનું મોસાળું એવું માનવામાં આવે છે અને ત્યાં આ ગુડીચા મંદિરે અષાઢ સુદ દસમ અઠવાડિયું એક સ્ટે કરી અને ત્યાંથી ફરી પાછી મંદિર બેક ટુ પેવેલિયન યાત્રા આવે છે. એને બહુધા યાત્રા કહેવામાં આવે છે, બહુદા બહુદા યાત્રા. અને બહુદા યાત્રા એટલે પાછા જ્યારે ત્રણ ત્રણ રથ પાછા આવે એને બહુદા યાત્રા કહેવાય. આ ત્રણ ત્રણ રથના નામ પણ આપણને લોકોને ખાસ ખ્યાલ હોવા જોઈએ. ભગવાન જગન્નાથજીનું જે રથ છે એનું નામ છે નંદીઘોષ. બલરામજીનું જે રથ છે એનો કહેવાય છે તાલધ્વજ અને સુભદ્રાજીનું જે રથ છે એને કહેવામાં આવે છે પદ્મધ્વજ. તો આ રથના નામ પણ ખબર હોવા જોઈએ. સાહેબ, એટલું જ નહીં, આની રક્ષા કોણ કરે ને એ પણ ખબર હોવી જોઈએ. ભગવાન જગન્નાથજીના રથની રક્ષા કરે છે ગરુડ, બલરામના રથની રક્ષા કરે છે વાસુદેવ, જ્યારે સુભદ્રાના રથની રક્ષા કરે છે, તમારા લોકોએ કમેન્ટ કરીને જણાવવાનું છે. હિન્ટ આપી દઉં તમને, કૃષ્ણ ભગવાન આઠમો અવતાર હતા, એની પહેલા સાતમો અવતાર છે ને એ સુભદ્રાએ લીધેલો હતો અને એટલા માટે જ એની રક્ષા એ માતાજી કરે છે. હું કમેન્ટમાં તમને લોકોને જણાવીશ, પણ તમારે લોકોએ મને જણાવવાનું છે. તો સુભદ્રાજીના રથની રક્ષા કોણ કરે છે એ તમારે લોકોએ જણાવવાનું છે. અર્જુન અને સુભદ્રાના લગ્ન કઈ જગ્યાએ થયા હતા? બોરદેવીના મંદિરે જુનાગઢ ખાતે.
સાહેબ, એટલું જ નહીં, અમદાવાદની અંદર સૌથી મોટી રથયાત્રા ગુજરાત લેવલે નીકળે છે, પણ બીજા નંબરની ભાવનગર ખાતે નીકળે છે. પણ સૌથી મહત્વનું શું છે ખ્યાલ છે કે આ રથયાત્રા કેટલામાં નંબરની હતી એ તમારા લોકોએ મને કમેન્ટ કરવાનું છે. શરૂઆત ક્યારે થઈ? તો અઢારસો ને ઓગણસિત્તેર, એઇટીન સિક્સટી નાઇનની અંદર હનુમાનદાસજી મહારાજ દ્વારા અમદાવાદ ખાતે શરૂઆત કરવામાં આવેલી હતી અને અઢારસો ને સત્યાસીની અંદર નરસિંહદાસ મહારાજ દ્વારા ધામે ધૂમે ચાલુ કરવામાં આવી. પણ સોનાની સાવરણીથી રથ સાફ કરવામાં આવે અને મંદિરમાં પણ સાફ સફાઈ કરવામાં આવે, જેને પહિંદ વિધિ કહેવામાં આવે, અને એ માત્ર ને માત્ર ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા જ કરવામાં આવે. તો એ ક્યારથી શરૂ થયું? તો ઓગણીસો ને નેવ્યાસી, વન નાઇન એઇટ નાઇનથી સૌપ્રથમ આદિવાસી મુખ્યમંત્રી એવા અમરસિંહ ચૌધરી દ્વારા મિત્રો આ અભિયાન શરૂ કરવામાં આવેલું હતું, જેને પહિંદ વિધિ કહેવાય. તો આજે પણ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા જે પહિંદ વિધિ છે એ કરવામાં આવેલી હતી. અમરસિંહ ચૌધરી એટલે ગુજરાતના સૌપ્રથમ આદિવાસી મુખ્યમંત્રી, જે તાપી વ્યારાના છે. બીજા નંબરે ખાસ કરીને તાપી નદીનો જન્મદિવસ પણ આજ મહિનામાં આવે છે, અષાઢ સુદ સાતમ એટલે તાપી નદીનો જન્મદિવસ, જેને સૂર્યપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. એ નદી એટલે તાપી. તાપી જિલ્લાનું મુખ્ય મથક એટલે વ્યારા અને ત્યાંના જ છે અમરસિંહ ચૌધરી, સૌપ્રથમ આદિવાસી મુખ્યમંત્રી. આખા વર્ષમાં ચાર નવરાત્રી આવે: મહાનવરાત્રી, અષાઢ નવરાત્રી, ચૈત્ર નવરાત્રી અને આસો નવરાત્રી. અત્યારે અષાઢ નવરાત્રી પણ ચાલુ છે. આપણે જે દાંડિયા રસ રમવા જઈએ એ આસો નવરાત્રી છે. તો આ નાની મોટી ઇન્ફોર્મેશન તમને લોકોને બે પાંચ મિનિટમાં આપવાની હતી, એ આપી દીધી. મેં તમને બે પ્રશ્ન પૂછેલા છે, એના તમારા લોકોએ કમેન્ટ સ્વરૂપે મને જવાબ આપવાના છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવી જ ઇન્ફોર્મેશન મેળવવા માટે કોમ્પિટિટિવ ડીજી ક્લાસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.